કાળ કંપે જમડા થર થરે, એવો છે નામનો પ્રતાપ. નામ જડ્યું એનું પારખ્યું જેને મટ્યો છે વાદ ને વિવાદ. હું અને મારું બે હરદે નહીં, મટ્યો છે થાપ ને ઉથાપ. નામ માતમ સાર હૈ આત્મ ગીતા કો જાપ. સર્વે સંત સીધી ગયા નામને પ્રતાપ. નામ લિયા જેને સબ કિયા ને સકલ શાસ્ત્ર કા ભેદ. બિના નામ નર નર કે ગયે પડ પડ ચારો વેદ. નામે તેરા જેસલ તોરલ ને ખીમડિયો કોટવાડ. નામ થકી મીઠું કર્યું લુણી નદીનું નીર. એ માટે હગ પણ આડા આવે ના, એ મનને બહુ રે મુજાવે. યુદ્ધમાં અર્જુનજીને રે ના હગ પણ આડા, હગ પણ આડા આવે.
હગ પણ આડા આવે ના, મનડાને બહુ રે મુજાવે યુદ્ધમાં. અર્જુનજીને રે ના હગ પણ આડા આવે, આવે રે, હગ પણ આડા આવે. કુરુક્ષેત્રમાં જ્યારે હે કૃષ્ણ પ્રભુજી મધ્યમાં રથને લાવે, કુરુક્ષેત્રમાં જ્યારે કૃષ્ણ પ્રભુજી મધ્યમાં રથને લાવે, લાવે રે, મધ્યમાં રથને લાવે. કોને મારું ને ક્યાં તીર ચલાવું, કોને મારું ને આમાં અરે ક્યાં તીર ચલાવું, મારી સમજણ માનવ આવે યુદ્ધમાં. અર્જુનજીને રે ના હગ પણ આડા આવે. કોઈ કોઈનું કોઈ એ હગું નથી ને, કૃષ્ણ પ્રભુ સમજાવે, સમજાવે રે, કૃષ્ણજી સમજાવે.
કોઈ કોઈનું કોઈ બાપા હગું નથી આવું કૃષ્ણજી સમજાવે. એ આવી કાયરતા, આવી કાયરતા, આ તું ક્યાંથી ન લાવ્યો? આવી કાયરતા ક્યાંથી ન લાવ્યો? તારી કીર્તિને કલંક લગાવે યુદ્ધમાં. તારી કીર્તિને, એ જ કીર્તિને કલંક લગાવે યુદ્ધમાં. અર્જુનજીને રે ના હગ પણ યાદ આવે. અગ્નિ ન બાળે જેને, અગ્નિ ન બાળે કોઈ દીપ, અગ્નિ ન બાળે તેને પવન ન સુકવે, પાણી ન પલાળે. અગ્નિ ન બાળે, ન બાળે, ન બાળે, ન બાળે, ન બાળે, ન બાળે. અગ્નિ ન બાળે કોઈ દી, એ પવન ન પલાળે. અગ્નિ ન બાળે, પાણી એને ન પલાળે, ન પલાળે રે, પાણી કોઈ દી ન પલાળે.
આત્મ તત્વ અમર છે અર્જુન, આત્માનું તત્વ એ અમર છે અર્જુન, ગીતાનું જ્ઞાન સમજાવે યુદ્ધમાં. આત્મ તત્વ અમર છે અર્જુન, એ આવું ગીતાજીનું જ્ઞાન સમજાવે રે યુદ્ધમાં. અર્જુનજીને રે ના હગપણા આવે આવે રે, હગપણા આવે. ગીતાનું જ્ઞાન દઈને અર્જુનને ધનુષ્ય બાણ ધરાવે. ગીતાનું જ્ઞાન દઈને અર્જુનને ધનુષ્ય બાણ ધરાવે. આ પુરુષોત્તમના, પુરુષોત્તમના એ પ્રભુજી તો ભારતમાં ભરત રચાવે રે યુદ્ધમાં. ધન ધન દિલડું ડરે છે રે જો કપટી ના કર તૈવને જોતા. ધન ધન દિલડું મારું ડરે છે રે જો કપટી ના કર તૈવને જોતા. સેલો સરપનું પૂછ પકડીને એ બોલ્યા વિનાનો બેસી રહે છે. સેળો સરપનું એ પૂછ પકડીને ઈ તો બોલ્યા વિનાનો બેસી રહે છે. ઉલટી ભૂંડે ભોરિંગ ને દિયે છે, ઉલટી ભૂંડે ભોરિંગ ને દિયે છે, મણિધરનું મરણ કરે છે રે જો.
કપટી ના કર્તવ્યને જોતા ધન ધન દિલડું મારું ડરે છે રે જો. કપટી ના કર્તવ્યને જોતા. મિની મૂસાને પકડી લે છે. મુખમાં લઈને પાછો મેલે છે. મિની મૂસાને પકડી લે છે, એના મુખમાં લઈને પાછો મેલે છે. પકડવાની પેરવાઈ મારીએ છે, પકડવાની પેરવાઈ મારીએ, પણ આખર આહાર કરે છે રે જો. કપટી ના કર્તવ્યને જોતા એ ધન ધન દિલડું મારું ડરે છે રે જો. કપટી ના કર્તવ્યને જોતા. મોરો મગર ના જેવો કરે છે જી. જખ મારીને પેટ ભરે છે. મોરો મગર ના જેવો કરે છે જી. જખ મારી એ પેટ ભરે છે. પાસા પ્રભુના ભગત થઈ પૂજા મારીએ છે.
એ પ્રભુ ભગત થઈને કાયમ ઈ પૂજા મારીએ છે. દાસ સવો આવાથી ડરે છે રે જો, કપટી ના કરતવ્યને જોતા. સ્વરમ બાપા એ આવાથી ડરે છે રે જો, કપટી ના કરતવ્યને જોતા. ધન ધન ઢીલડું મારું ડરે છે રે જો, કપટી ના કરતવ્યને જોતા, કપટી ના કરતવ્યને. માટે દુખી થયા ડાયા, ડાયા. ડાયા રે, રમશો નહીં કોઈ બાપા તમે જુગાર કે જારી, એ નહીં તો એવા હાલ થાશે, એવા હાલ થાશે. થાશે રે, ભૂપત હોય કે બને ઘડીકમાં એ ભિખારી. એવા દુખી થયા, એવા દુખી, એવા દુખી થયા ડાયા. એ શાણા હતા કુંવર કુંતાના ને જેદી ન જોયો સમયને સંભાળી. આવા શાણા ઝીણા નાના હતા કુંવર કુંતાના ને જેદી ન જોયો સમયને સંભાળી. મિલકત હતી બધી ગુમાવી બેઠા, હારી ગયા નરપતિ નારી. મિલકત હતી બધી બાપા ગુમાવી બેઠા, હારી ગયા નરપતિ નારી. એ માટે જુગારમાં જરા જોજો, એમાં પછી વળી પાછા જારીમાં પણ જરા જોજો. અરે રે જોજો રે, એ તમે જોજો રે, એ જોજો, જોજો જોજો રે, સંપત્તિ બધી તમારી તમારા એ હાથેથી ખુવારી, આવા દુખી થયા ડાયા. ડાયા રે, રમશો નહીં કોઈ બાપા જુગાર કે જારી, એ નહીં તો એવા હાલ થાશે, એ થાશે રે. ભૂપત હોય કે બને ઘડીકમાં એ ભિખારી, એવા દુખી, એવા દુખી થયા. ઇન્દ્ર ચંદ્ર ને અહલાદની ન જેદી રમવા બેઠા જારી, ઇન્દ્ર ચંદ્ર ને અહલાદની જી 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 જી, આ જેદી રમવા બેઠા તા જારી. ગૌતમને ત્યાં ઇન્દ્રગુપ્ત સુપાણા, તેદી મહીપતિની અકલ ગઈ તી મારી મારી. એ આવો તુલસી કેરે તાક્યો, એવા તુલસીના કેરે જઈ પછી તાક્યો, તાક્યો રે. એ ડાપણ એનું એ ધૂળમાં તાંડારી. તુલસી કેરે તાક્યો, તાક્યો રે ડાપણ એનું ધૂળમાં તાડારી. એ બાપા દુખી થયા, ડાયા હોવા છતાં દુખી થયા ડાયા રે. રમશો નહીં કોઈ જીવનમાં જુગાર કે જારી, એ નહીં તો એવા હાલ થાશે થાશે રે. ભૂપત હોય કે બને ઘડીકમાં એ ભિખારી, એવા દુખી, એવા દુખી થયા ડાયા. રાવણ જેવાને રણમાં રોળ્યો ને ધરણી પતિ દીધો ઢાળી. રાવણ જેવાને રણમાં રોળ્યો, એ આવો ધરણી પતિ દીધો ઢાળી. બાદશાહે બહુ મતી ગુમાવી, પણ જેને કામે કર્યો તો ખુવારી.